નમસ્કાર દર્શક મિત્રો, લોકમંચમાં આપનું સ્વાગત છે. લોકમંચમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છે ગુજરાતના રાજકારણને લઈને, કારણ કે જે દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે તેમાં એક બાજુ વિધાનસભા ગૃહ ચાલતું હોય અને એવામાં વિરોધ પક્ષ પોતાની વિરોધ જે પ્રદર્શનની વાત કરવામાં આવતી હોય કે વધારે મજબૂત છે એવું કદાચ પ્રસ્થાપિત કરવા માંગતું હોય, એની પાછળ પણ રાજકીય સમીકરણ હોઈ શકે. ગુજરાતની મુલાકાતે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ હોય કે જેઓ વિજય વિશ્વાસ સંમેલન યોજતા હોય અને ત્યાં પણ એવા સંકેત આપવામાં આવતા હોય કે ચૂંટણી વહેલી આવશે કે નહીં આવે એની સ્પષ્ટતા કરવાની વાત હોય, સંગઠનની વાત કરવામાં આવતી હોય અને કાર્યકરોને કહેવામાં આવતું હોય કે યુદ્ધ મેદાનમાં ઉતરી જાઓ. પણ સામે બીજી બાબત એ જોવા મળી રહી છે કે શંકરસિંહ વાઘેલાને પણ અમિત શાહ મુલાકાત કરતા હોય, એક બાજુ કોંગ્રેસ તરફથી શંકરસિંહ વાઘેલા પત્રકાર પરિષદ યોજીને વિરોધ પ્રદર્શન બતાવતા હોય કે બીજેપીની સરકારમાં શોષણ થઈ રહ્યું છે અને બીજેપી સરકાર જે છે એ લોકોને હેરાન પરેશાન કરી રહી છે. જો આ પ્રકારની પ્રતિક્રિયા જોવા મળતી હોય અને વિધાનસભા ગૃહમાં જે ભોજનનો પણ વિરોધ કરવામાં આવતો હોય અને બીજી બાજુ અમિત શાહ અને સાથે શંકરસિંહ વાઘેલાની મુલાકાત, આ કયા પ્રકારના સંકેત આપી રહ્યા છે? કદાચ ગુજરાતની પ્રજાને ખ્યાલ આવે એટલા માટે આપણે પણ સમજવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આમાં કયા પ્રકારની શંકા કુશંકાઓ છે, શક્યતાઓ કઈ કઈ છે. અને એના માટે જ મારી સાથે ચર્ચામાં અત્યારે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક તરીકે હરિભાઈ દેસાઈ અને મણિલાલ પટેલ. આ બંનેનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
ધન્યવાદ.
હરિભાઈ, સૌથી પહેલા આપને હું પ્રશ્ન પૂછું છું કે આપ સૌથી પહેલા વિધાનસભા ગૃહની વાત વાત કરીએ તો એ સમીક્ષા કઈ રીતે કરશો કે ત્યાં જબરદસ્ત હોબાળો જોવા મળે છે? અત્યાર સુધીના ઇતિહાસથી લઈને અત્યાર સુધી જોઈએ તો એવું કહેવાય છે કે ગુજરાતમાં કોંગ્રેસે વિરોધ પક્ષમાં જ નથી, એવો એક સૂર જોવા મળે છે. શું કહેશો?
એટલે મને એવું લાગે છે કે કોંગ્રેસ હવે ખતમ થઈ જવા માંગે છે જાતે જ.
જાતે હા
બીજી વાત એ છે કે ગુજરાતની પ્રજાને એ લોકો મૂરખ માને છે એવું એવી પૂર્વધારણા સાથે કોંગ્રેસ જીવી રહી છે.
બરાબર છે,
કારણ અમિત શાહ દિલ્હીથી વિધાનસભામાં આવે, ભારતીય જનતા પાર્ટી માટે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ભલે ધારાસભ્ય હોય, પણ અમિત શાહ વિધાનસભામાં આવે એટલે બિચારા મુખ્યમંત્રી રૂપાણી કે પછી નાયબ મુખ્યમંત્રી જે મુખ્યમંત્રી થતા થતા રહી ગયા એવા નીતિનભાઈ પટેલ, એ જ ને ચાલીસ મિનિટ સુધી અમિતભાઈએ ગૃહને સંબોધ્યું એટલે મહામહિમ અમિતભાઈને વખાણ કરે તો હું સમજી શકું છું.
જી બિલકુલ. નીતિનભાઈ જી હા બિલકુલ, યસ,
પણ શંકરસિંહ વાઘેલાના બેવડા ચરિત્રના અહીંયા બહુ સ્પષ્ટ દર્શન થાય છે. એક કે તમે જેને વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જસ્ટિસ શાહનો રિપોર્ટ બહાર નથી પાડતી અથવા રજૂ નથી કરતી, એની કકળાટ કરો છો, એનો કકળાટ કરો છો.
અચ્છા, હમ બિલકુલ, જી જી ચોક્કસ,
તમે એ નથી રજૂ કરતા એટલા માટે વિધાનસભાના માનનીય અધ્યક્ષ, જે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના ન ગણાય, એ એ બિનપક્ષીય ગણાય, અને રમણલાલ વોરા એ બહુ સજ્જન માણસ છે અને તટસ્થ માણસ છે, એના ઉપર તમે આક્ષેપ મૂકો છો અને તમે એમણે આજે ભોજન ઉપર તમને બોલાવ્યા છે, ભોજનનો તમે બહિષ્કાર કરો છો.
જી, બિનપક્ષીય કહેવાય, ચોક્કસ. જી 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 હા હા બરાબર છે.
બીજી બાજુ તમે અમિત શાહને તમારે ઓફિસમાં બોલાવીને ચા પાણી કરાવો છો, એટલે આખી ભારતીય જનતા પાર્ટીની ફોજ, એટલે આમ તો બાપુ છે ને પોતે હજુ એમનું ખોડિયું ભલે કોંગ્રેસમાં હોય, એમનો આત્મા તો ભારતીય જનતા પાર્ટીમાં જ છે.
હા બિલકુલ. અચ્છા, એ એ સ્પષ્ટ થાય છે અહીંયા.
આ બહુ સ્પષ્ટ છે, લોકોને મૂર્ખ બનાવવાના ધંધા છે, હું બહુ પહેલેથી માનું છું.
નહીં, પણ એ તો અમિત શાહ, નહીં નહીં, બીજેપીની રાજનીતિના ભાગરૂપે, રણનીતિના ભાગરૂપે મણિભાઈ કદાચ અમિત શાહ પોતે જ ઈચ્છા વ્યક્ત કરી હોય ને કે શંકરસિંહ બાપુને મળવું, કારણ કે એ બી કોંગ્રેસને પરાસ્ત કરવા માટે કંઈક તો રણનીતિ કરશે ને મણિભાઈ.
આમ તો હરિભાઈએ કેમ બંનેનું ગોત્ર એક જ છે, એમાં કોઈ ફરક નથી, અને બંને રાજકારણના અઠંગ ખેલાડીઓ છે.
અચ્છા, બિલકુલ. જી જી જી
આ કંઈ ચાના કપનું તોફાન નથી, આ તોફાન એ લાંબા ગાળાનું છે.
હમ જી
હરિભાઈએ કહ્યું એક બાજુ તમે વિધાનસભામાં વિરોધ કરો છો અને એ જ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે અહીંયા આવે ત્યારે તમે ચા પીવા માટે સાથે ચા પીવો છો, એટલે બંને વિરોધાભાસી વાતો આપણને જોવા મળે.
બરાબર છે. જી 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 જી
આ અને બંને મેં આપને કહ્યું એમ કોઈ રાષ્ટ્રીય અધ્યક્ષ વિરોધ પક્ષના નેતાને મળે એમાં કંઈ ખોટું નથી, પણ આ વસ્તુ જુદી છે.
હમ હમ
અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા મળે છે, રાષ્ટ્રીય અધ્યક્ષ વિરોધ પક્ષના નેતા નહીં, ગુજરાતના રાજકારણના બે અઠંગ ખેલાડીઓ જેને આપણે કહીએ એ
હમ પણ એવું જોનાર લોકો તો મણિભાઈ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા, જે કીધું વરિષ્ઠ નેતા, એ મળી રહ્યા છે ને, મેસેજ તો જાય છે.
ના. એટલે એટલે હું એ જ કહું છું કે બાહ્ય રીતે આપણે એને શિષ્ટાચાર કહીએ, એક શિષ્ટાચારની મુલાકાત કહીએ.
હા જી જી
કોંગ્રેસે ટેકો પાછો ખેંચી લેવાની હતી, છતાં તાર ભારતીય જનતા પાર્ટીનું મિલન કે અધિવેશન હતું ત્યારે ચિમનભાઈ બધાને જમવા માટે બોલાવેલા અને જમવા પણ ગયેલા.
બરાબર છે. હા
એટલે આ એક આ બધું શિષ્ટાચાર હોઈ શકે, લગ્નમાં જતા હોય છે, જન્મદિવસમાં જતા હોય છે, આ બધો દંભ ચાલતો જ હોય છે, એમાં કશું હું જેને દંભ કહું છું.
ઓકે. જી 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 હા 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 ઓકે.
પણ એટલે આમાં શંકરસિંહ વાઘેલા અને બંને મેં જેમ કહ્યું અઠંગ ખેલાડી છે અને બંને નફા નુકસાનની રીતે જ આને જોતા હોય છે.
હમ હમ બરાબર છે.
દાખલા તરીકે બાપુની ગણતરી અત્યારે એવી છે કે કોંગ્રેસમાં હોવા છતાં નહીં હોવા હોવા બરાબર છે, પોતાનું ધાર્યું એ કરાવી શકતા નથી.
જી હા, કારણ શું એનું? નહીં, એવું બતાવવા માંગી રહ્યા છે.
હા, એટલે એટલે જો અમિત શાહની મુલાકાતને કારણે કોંગ્રેસમાં પણ એક પ્રકારનું પ્રેશર ઊભું થાય, એટલે જેને આપણે પ્રેશર ટેકનિક કહીએ છીએ, ભાઈ બાપુને સાચો જતા રહે, એવું એક પ્રેશર ટેકનિક થાય.
ઓકે. હા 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 જી
અમિત શાહનું ગણિત જુદું હોઈ શકે કે કોંગ્રેસમાં શંકરસિંહ માટે અવિશ્વાસ અને શંકા કુશંકાનું વાતાવરણ તો પેદા થાય, એક ઉંબાડિયું તો ચોપીએ આમાં, એટલે એને એની ફાયદો એ હોય.
જી ચોક્કસ. ઓકે. હમ હા
બીજો ફાયદો લાંબા ગાળાની ગણતરી કે ઉત્તર પ્રદેશમાં જેમ ઓબીસી કાર્ડ ચાલ્યું, ગુજરાત માટે એમની મુખ્ય જે વોટ બેંક પાટીદારોની છે એ અત્યારે એમને મળી શકે એવી સ્થિતિ અઘરું છે એમના માટે.
જી હા બિલકુલ. જી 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 હા ચોક્કસ.
ત્યારે ઓબીસી વોટ બેંકને મજબૂત કરવી હોય તો એક એવી હવા પણ ચાલે છે કે ભાઈ બિફોર ઇલેક્શન કોંગ્રેસના શંકર જૂથમાં કેટલાક ધારાસભ્યો ભાજપમાં પણ જઈ શકે.
હા બરાબર છે.
હું કદાચ એવું પણ બને, એના કરતા આ લોકો ઓબીસીના ટેકાથી ભવિષ્યમાં જેમ શંકરસિંહ કોંગ્રેસનો ટેકો લઈને સરકાર બનાવી હતી, થોડા પોતાના માણસોને ટિકિટો અપાવી શકે અને પછી માયાવતીની જેમ અપેક્ષા રાખતા હતા ઉત્તર પ્રદેશમાં, એવું શંકરસિંહની અપેક્ષા.
જી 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 હા,
એટલે ચૂંટણી પછીની કોઈ લાંબી ગણતરીઓ હોય ઔપચારિક મુલાકાતના ભૂગર્ભમાં, એવું મને એમ લાગે.
ઓકે. હમ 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 પણ હરીભાઈ, આ તો બંને બાજુથી તોડજોડની નીતિ અત્યારથી અપનાવવાની વાત થઈ ગઈ ને, એનો મતલબ તો બીજેપી બી પ્રયત્ન કરતું હશે ને?
નહીં, ભૂમિકા બહુ સ્પષ્ટ છે ભદ્રેશભાઈ, ભૂમિકા બહુ સ્પષ્ટ છે.
હા જી
જો ભારતીય જનતા પાર્ટી તો પોતાનો ખેલ કરવાની, મણિભાઈ પટેલ અગ્રણી છે એટલે કદાચ એ અંદરની વાતો વધારે જાણતા હશે, પણ હું એમ માનું છું કે પટેલોના વોટ ભારતીય જનતા પાર્ટીને નહીં મળે એવું હું માનવાને તૈયાર નથી.
બિલકુલ. અચ્છા, હમ
એક નહીં, એનું કારણ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે પટેલ સમાજ પણ એટલો જ જોડાયેલો છે, ડિસ્પાઇટ સમ લીડર્સ, despite some leaders વિગ્રહ થયો છે અમુક લોકો સાથે છે.
કેમ, એનું કારણ શું? હા, નહીં, પણ અત્યારે તો એક વિગ્રહ થઈ ગયો છે, વિગ્રહ થઈ ગયો છે.
ભારતીય જનતા પાર્ટી પટેલોને મહત્વ આપી જ રહી છે અત્યારે.
જી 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 જી
પ્રમુખ પટેલ છે, યુવા મોરચાના પ્રમુખ પટેલ છે, આ બધું છે.
હા બિલકુલ.
પ્રશ્ન એ છે કે ભારતીય જનતા પાર્ટી અનેક કાર્ડ ખેલી રહી છે.
હા
જો આ પ્રજાએ સમજવાની જરૂર છે.
જી, કયું?
શરદ પવાર ગુજરાતની અંદર વધારે સક્રિય થઈ રહ્યા છે, એટલે કે પ્રફુલ્લ પટેલ.
હા, પટેલ, હા બિલકુલ.
જો પ્રફુલ્લ પટેલ કેન્દ્રના મંત્રી તરીકે, નાગરિક ઉડ્ડયન વિભાગના મંત્રી તરીકે વિમાનોની ખરીદીના મહાકૌભાંડની તપાસ એમની ચાલી રહી છે.
જી હા, બિલકુલ બિલકુલ.
શરદ પવારના ભત્રીજા અજીત દાદા પવાર, એમના મહાકૌભાંડની તપાસ ચાલી રહી છે.
હા હા જી જી જી
એ એવા ના કરતા નાનું કૌભાંડ જે હતું એ છગન ભુજબળ એ કૌભાંડની અંદર જેલમાં સબડી રહ્યા છે.
બરાબર છે.
નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહની રાજનીતિના સંકેતો બહુ સ્પષ્ટ હોય છે અને એટલા માટે આ બધા લોકો એ સંકેતો જાણે છે.
હા
શંકરસિંહ બાપુની સામે દરોડા પડ્યા હતા અને કશું જ મળ્યું નહોતું, એ છતાં શંકરસિંહ બાપુની સામે એન્ફોર્સમેન્ટની તપાસ ચાલી રહી છે.
હા, ચોક્કસ, બિલકુલ.
એટલે આ સંજોગોની અંદર શંકરસિંહે નરેન્દ્ર મોદી અને અમિત શાહની સાથે હાથ મિલાવી વિના છૂટકો નથી.
હા
કમસે કમ એમ કહી શકાય કે હું તો હવે પંચોતેરે પહોંચ્યો, પાર કરી ગયો, મારા દીકરા મહેન્દ્રસિંહને માટેનું જે રાજકારણ તમે ચલાવો.
હા, એટલે આ મુલાકાત એક પ્લેટફોર્મ, કોકના માટે પ્લેટફોર્મ તૈયાર થઈ રહ્યું છે અને એ પ્લેટફોર્મ કોંગ્રેસના વરિષ્ઠ નેતાના.
એબ્સોલ્યુટલી, હું તો ઘણા વખતથી કહી રહ્યો છું કે આ છે ને બહુ સ્પષ્ટપણે શંકરસિંહ વાઘેલા એ ભારતીય જનતા પાર્ટીની રમત રમી રહ્યા છે અને કોંગ્રેસમાં કોંગ્રેસ એમનામાં ભરોસો નથી જ કરતી.
જી હા, ઓકે.
ભારતીય જનતા પાર્ટી વધુ એક ખેલ કરી રહી છે.
નહીં તો કોંગ્રેસને, ગુજરાત કોંગ્રેસને મણિભાઈ ભરોસો છે કે શંકરસિંહ વાઘેલા છે એમની પર ભરોસો ન મૂકો, કારણ કે ગમે ત્યારે પક્ષ પલટો કરી શકે છે.
એટલા માટે તમે જુઓ કે શંકરસિંહે, તમે થોડા વખત પહેલા હું બેચરાજી બાજુ ગયો હતો, તમે બોર્ડ જોયા કે ગુજરાતના ભાવિ મુખ્યમંત્રી શ્રી ભરતસિંહ સોલંકીનું સ્વાગત છે.
હમ જી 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 હા, ભરતસિંહ સોલંકી. જી
હવે તમે આ બાપુએ એમ કહ્યું હું મુખ્યમંત્રીની રેસમાં નથી, એટલે હું મારું અર્થઘટન એવું છે કે કોંગ્રેસના મુખ્યમંત્રીઓની રેસમાં નથી, મુખ્યમંત્રી એ ચૂંટણીના પરિણામો પછી મુખ્યમંત્રી બનવાની તક મળે તોડજોડમાં, તો બાપુ તો તોડજોડના નિષ્ણાત છે.
હમ હમ બરાબર છે. કોંગ્રેસ નહીં, પણ એક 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 મણીભાઈ, એક શંકા થાય ને, એક શંકા થાય પોલિટિકલી જોવા જઈએ તો શંકરસિંહ વાઘેલા જો કદાચ અમિત શાહને મુલાકાત કરે છે તો કોંગ્રેસમાં એક એવો મેસેજ આપવા માંગે કે ભાઈ કોંગ્રેસનો સીએમ પદનો દાવેદાર તો હું જ રહી શકું છું, એક આવી બીક.
એટલે એક પ્રેશર એક પ્રેશર ટેકનિક હોઈ શકે. બાપ બાપુની જે મેં કહ્યું ને, જેમ ગણના નથી થતી અથવા એમની એમનું પોતાનું ધાર્યું પક્ષમાં નથી થતું, એ કરાવવા માટેની એક પ્રેશર ટેકનિક ઊભી થઈ શકે.
હા બિલકુલ જી. હમ
આનાથી
પણ એની શક્યતા કેટલી?
ઘણી શક્યતા, કેમ ના કહી શકાય?
તો બીજી બાબત એ પણ થાય ને હરિભાઈ, અહીંયા આપણે એ વસ્તુ બી કહી શકીએ કે અમિત શાહ પોતે સ્ટ્રેટેજી કરી રહ્યા છે કે કોંગ્રેસના જે પણ નેતા હવે અહીંયા કદાચ રહ્યા છે ગણ્યા ગાંઠ્યા અને વરિષ્ઠ નેતા કહેવાય છે અને એ જ કદાચ વધારે લડત આપી શકે બીજેપીને વિધાનસભામાં, તો એમને જ આપણે તોડવાનો પ્રયત્ન કરીએ.
શક્યતા
ભદ્રેશભાઈ, તમારો પ્રશ્ન છે ને બહુ જ વાજબી છે.
જી
ભારતીય જનતા પાર્ટીની આ કોશિશ અને આ યોજના એ બહુ પરાપૂર્વથી ચાલી આવી છે.
ઓકે
તમને ખ્યાલ હશે કે ગઈ વખતે દિનશા પટેલ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે જોડાઈ રહ્યા છે આ સમાચારો પ્લાન્ટ કરવામાં આવતા હતા.
જી હા બિલકુલ હમ હમ જી જી જી
હવે પેલો માણસ છે ને બિચારો ખુલાસા કરવામાં એનો દમ નીકળી ગયો, હજુ આજે કોંગ્રેસમાં છે દિનશા પટેલ.
હા બિલકુલ જી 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 દિનશા પટેલ હા
સિદ્ધાર્થ માટે ચાલી.
હવે હા, સિદ્ધાર્થભાઈ માટે પણ ચાલ્યું હતું, પણ સિદ્ધાર્થભાઈ તો નિરુપદ્રવી માણસ છે.
જી
સિદ્ધાર્થભાઈ બિચારો ભારતીય જનતા પાર્ટીને ક્યાંય નડી શકે એમ નથી, એ પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી જીતી શકે એવી સ્થિતિમાં નથી.
ઓકે નહીં તો હરીભાઈ એવું થાય કે બીજેપી આ પ્લાન્ટ ક્યારની કરી રહી છે?
નહીં, પણ હું બીજી બીજી એક વાત બહુ મહત્વની કરવા માંગુ છું.
જી
ભરત સોલંકી એ ભારતીય જનતા પાર્ટીમાં જશે એના સમાચારો ખાનગી રીતે પ્લાન્ટ થઈ રહ્યા છે.
હા હવે પ્લાન્ટ કરી લેવામાં છે. ઓકે
ભારતીય જનતા પાર્ટીની આ સ્ટ્રેટેજી છે કે જે કોંગ્રેસના મજબૂત માણસો હોય એમને છે ને આપણે કઈ રીતે મલાઈન કરવા.
હા હા જી જી જી
શંકરસિંહ બાપુ રાહ જોઈને બેઠા છે કે દસ જનપથ એમને મુખ્યમંત્રી પદના ઉમેદવાર જાહેર કરે, એ એમને મહિને દર મહિનાની મુદતો પાડે છે.
હા, દર મહિને
મારી સાથેની વાતચીતમાં મુદતો પાડી છે એમણે.
બરાબર છે બરાબર છે
હવે હજુ આજ સુધી એમને દસ જનપથ ભરોસો કરતું નથી અને જ્યાં સુધી અહેમદ પટેલ ત્યાં આગળ છે ત્યાં સુધી એમનો કોઈ ગજ વાગવાનો નથી, કારણ કે બે હજાર ચારમાં નરેન્દ્ર મોદીની ધરપકડ થવી જોઈએ.
હા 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 નથી બિલકુલ યસ. એટલે આપના કહેવા પ્રમાણે આપના કહેવા પ્રમાણે કોંગ્રેસમાં રહેવાથી કોંગ્રેસ કદાચ ફાયદામાં બી જાય તો બી શંકરસિંહ વાઘેલાને ગુજરાત સ્ટેટમાં બી ફાયદો ના થાય, સેન્ટ્રલમાં બી ફાયદો ના થાય.
એટલે એટલે કહ્યું શંકરસિંહ વાઘેલાનો કોઈ ભાવ જ નથી પૂછાતો.
ઓકે, અને બીજેપીમાં કદાચ ભાવ પૂછાય.
બે હજાર ચારમાં નરેન્દ્ર મોદીની ધરપકડ કરાવવા માટે એમણે ભલામણ કરી હતી ત્યાં આગળ જયારે કેન્દ્રમાં મંત્રી હતા ત્યારે, પણ ત્યારે પણ દસ જનપથે એ વાતને કાને ધરી નહોતી.
જી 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 હા બિલકુલ. તો મણિભાઈ બીજેપીમાં જોઈન થઈ શકે એવી શક્યતા વધારે પ્રબળ એટલે બને છે કે બીજેપીમાં કદાચ એ મહત્વ ગણાય, ત્યાં કોઈ પદ મળી શકે.
હું તમને કહું કે આમાં અત્યારે બીજેપીનું જે એજન્ડા ચલાવે છે, સંઘ ચલાવે છે, બહુ સીધી વાત છે.
જી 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 હમ
માની લો નરેન્દ્ર મોદી અહીં સદભાવના ઉપવાસ કર્યા અને સંઘના નેતાઓ બધા એમને શુભેચ્છા પાઠવવા આપ્યા, એ બધા જ નેતાઓ શુભેચ્છા પાઠવીને ગાંધી આશ્રમ ખાતે ઉપવાસ પર બેઠેલા શંકરસિંહ વાઘેલાને પણ મળવા ગયા હતા.
હા જી બિલકુલ બિલકુલ
એટલે સંઘને તો એના માટે બી સોંપકોને.
હા હા
બીજું હું તમને કહું, હા, બંને નાખો,
નાગપુરના બંને છે બાળકો.
જી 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 જી
બંને. એટલે ગોત્ર એક છે, જેમ પેલા ગોત્ર એક.
હા, એક્ઝેક્ટલી.
બીજું, હા, મટી જતો નથી, મટી જતો નથી એ પક્ષ
અને સંઘમાં જે હોય એ સ્વયંસેવક, એ આજીવન સ્વયંસેવક રહે છે.
અચ્છા, હા, એટલે કોંગ્રેસના અત્યારે ઘણા સભ્યો બીજેપીના જ સભ્યો કહેવાય છે.
બદલે. બીજું તમને કહું, બીજું ભદ્રેશ ભદ્રેશ બીજું કહું કે અત્યારની ભારતીય જનતા પાર્ટીની પોલિસી એવી જે છે કે જ્યાં કોંગ્રેસ વાળા જેટલા આવે એટલા લો.
જી, હા હા બિલકુલ,
મણિપુરનો મુખ્યમંત્રી તો સોળમાં
કોંગ્રેસી છે,
તો કોંગ્રેસનો રહે છે.
કોંગ્રેસમાંથી આવેલો, તમારે ઉત્તર પ્રદેશમાં છ મિનિસ્ટરો કોંગ્રેસમાંથી આવેલા, ઉત્તરાખંડમાં ચૌદ જણા કોંગ્રેસમાંથી ચૂંટાયેલા.
યસ, અચ્છા, ઓકે ઓકે.
હવે ગુજરાતમાંથી જેટલા લેવાય એટલા લો. ઓરિસ્સામાં શરૂ થઈ ગયું છે, કર્ણાટકમાં ચૂંટણી આવવાની છે, પેલા એસ એમ
એસ એમ કૃષ્ણાને લીધા,
અને હવે લિસ્ટ ગણા લિસ્ટ ગણાવે છે કઈ જગ્યાએ કોંગ્રેસ જતી રહી છે, લિસ્ટ ગણાવે છે.
કૃષ્ણાને પંચોતેર વર્ષનો પંચોતેર વર્ષનો કોઈ કામમાં નહીં આવો, પણ એક એટમોસ્ફિયર ચોરાસી વર્ષનો,
ચોરાસી વર્ષના છે, પણ બાણું વર્ષ તો
હરીભાઈ,
હા હા,
કામમાં આવ્યો ને પેલો.
આ તો એવું છે નહીં
પેલા નારાયણ તિવારીને લીધા આખા દેશમાં બધા.
તો બીજેપી નો એક એજન્ડા હરીભાઈ એવું કહી શકે કે આ તો કોંગ્રેસ
એટલે એમને અત્યારે ગમે તે કરીને કોંગ્રેસ મુક્ત ભારત કરવું, અને પછી આ બધાના કોઈ ભાવ નહીં પૂછે ભારતીય જનતા પાર્ટી.
નહીં, કોંગ્રેસ મુક્ત નહીં, કોંગ્રેસ યુક્ત બીજેપી નહીં, કોંગ્રેસ યુક્ત બીજેપી થશે. કોંગ્રેસ મુક્ત શું માટે કહો હરીભાઈ?
ચોક્કસ કોંગ્રેસ કોંગ્રેસ યુક્ત.
નહીં, એટલે મુશ્કેલ. એટલે ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી બહુ સ્પષ્ટ છે અને
જી નહીં, સ્ટ્રેટેજીમાં મારે હરીભાઈ એક વસ્તુ જાણવી છે આપના તરફથી. આપ જે રીતે કહો છો કે પ્રી પ્લાન્ટ હોય છે, એનો મતલબ કે એક દબાવવાની રાજનીતિ છે કે ભાઈ સામેવાળો કોઈ પણ વિરોધ પક્ષનો નેતા હોય એની જે પણ ફાઇલો હોય એ આપણા હાથમાં હોવી જોઈએ, એનો કંટ્રોલ કે એનો સ્વિચ આપણી હાથમાં હોવું જોઈએ, એટલે વધારે પડતો ઉપર ના આવી શકે અને બીજેપીની જીત ગમે તેવી રીતે એ શક્ય બની શકે. આ એક સ્ટ્રેટેજી
મને લાગે છે નરેન્દ્ર મોદીની આ સ્ટ્રેટેજી રહી જ છે, પહેલાથી રહી છે.
કેશુ
અગાઉ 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 અગાઉ
નહીં, આ આ મોદીની સ્ટ્રેટેજી,
કેશુભાઈ એવું
અર્જુનસિંહની આ સ્ટ્રેટેજી હતી.
પણ મોદીની સ્ટ્રેટેજી
કેશુભાઈ એવું કહેલું કે આ ગુજરાતમાં મિની કટોકટી છે, એનો અર્થ શું થાય?
નહીં, પણ મોદીજીની સ્ટ્રેટેજી કહેવાય, અમિત શાહની કહેવાય કે આપે હમણાં સંઘનો ઈશારો કર્યો તો સંઘ પોતે આ વિચારે છે.
નહીં નહીં નહીં, હું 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 ના, એટલે જ જ્યારે તમે જ્યારે એમ કહો છો કે આ સંઘ સંઘના આ પ્રતિનિધિને પેલા પ્રતિનિધિ, હું એમ કહું છું કે નરેન્દ્ર મોદી એ મુખવટો છે.
હમ હા જી, ઓકે,
નરેન્દ્ર મોદી હોય કે અમિત શાહ હોય, એ સંઘના પ્રતિનિધિ છે.
જી, બરાબર છે,
સંઘની પાંચસો સંસ્થાઓ એ એક સાથે કામે વળી જાય.
જી
નરેન્દ્ર મોદીની વિશેષતા એ છે કે એમણે સંઘની અંદર બધાને સાથે લઈને પોતાના માટે કામ કરાવ્યું.
જી, હા જી, બિલકુલ બિલકુલ,
આમ તો સંઘમાં છે ને સ્વને ગાળી નાખવાની ભૂમિકા હોય છે.
અરે સંઘ
હમ
હા હા,
ઉપર પ્રભાવ પાડી શક્યા, એ પ્રભુત્વ
હા
પણ એ
જમાઈ શક્યા.
જી
સંઘના આખી ભૂમિકા જે છે, એટલે આખો એજન્ડા સંઘનો લઈને જ ચાલી રહ્યા છે.
જી, બરાબર છે,
એટલે સંઘને માટે જ એને એ પોતાનો પોતીકો એજન્ડા છે.
ઓકે,
અને બીજું, કોંગ્રેસને કેમ ખતમ કરી દેવી, અથવા હવે કોંગ્રેસ પછી પણ કમ્યુનિસ્ટો એમને નડી રહ્યા છે, કમ્યુનિસ્ટોને કેમ ખતમ કરી દેવા, એ દિશામાં એ આગળ વધી રહ્યા છે.
જી જી, હા બરાબર છે, ઓકે, એની પણ રણનીતિ ચાલી રહી છે. ઓકે, પણ મણિભાઈ અત્યારે જે સંકેતો મળી રહ્યા છે એના પરથી આપણે એવું નક્કી કરી શકીએ કે બીજેપીમાં બીજેપી સાથે એટલે અમિત શાહ સાથેની મુલાકાત છે, એમાં જેમ હરિભાઈ કીધું કે બીજા માટે એક પ્લેટફોર્મ તૈયાર થઈ રહ્યું છે, પણ એ પ્લેટફોર્મ કોંગ્રેસમાં રહીને કે બીજેપીમાં રહીને?
જો બાપુ તો બાપુનું એવું છે ને કે તડજોડની રાજનીતિના એ બહુ એક્સપર્ટ છે, એટલે જો કોંગ્રેસમાં રહીને કે દાળ ન ગળે તો બીજેપીમાં રહીને એમાં વાંધો શું છે?
અચ્છા, હમ
આપણે આપણે તો આપણો હેતુ સિદ્ધ કરવાનો છે.
પણ અત્યારે જનરલ ડાયરના બોર્ડ લઈને બહાર ઉભા હતા પત્રકાર પરિષદ, જનરલ ડાયર
એટલે એ તો હરિભાઈ ના કોઈ એક બાજુ તમે ભોજનનો બહિષ્કાર કરો છો, બીજી બાજુ બોર્ડ લઈને ઉભા રહો અને રાષ્ટ્રીય અધ્યક્ષ ચા પીવો, એટલે દોહરો માપદંડ છે યાર.
માફી માંગો જનરલ ડાયર. નહીં નહીં, અરે પણ મણિભાઈ, જનરલ ડાયરની જયારે વાત નીકળે ત્યારે સ્વાભાવિકપણે કે એ શબ્દ એટલા માટે જોઈન્ટ થાય છે, સીધો પાટીદાર અનામત આંદોલન સાથે જોઈન્ટ થાય છે. અને કોંગ્રેસ એવું કહે છે કે માફી માંગે જનરલ ડાયર, એટલે એ એ પાટીદારોને કોઈ મેસેજ આપવા માંગે છે?
આજે love and war everything is fair, એના જેવું આમાં છે, આ બધું થઈ શકે.
હા
આમાં કંઈ કાલે શું બની શકે. આજે બીજું હરિભાઈ જે એક વાત કરીને એની વાત સાથે હું સો ટકા સંમત છું કે પટેલો ભારતીય જનતા પાર્ટીને મત આપશે, એમાં કોઈ બે મત નથી.
હા જી, ઓકે,
હરિભાઈનું પ્રિડિક્શન તદ્દન સાચું છે.
હમ હમ
હું કેટલાક ગામડામાં હમણાં ફરીને આવ્યો છું એકાદ અઠવાડિયા પહેલાં જ, અને એક બેસણામાં હું ગયેલો હરિભાઈ, અને બેસણામાં પત્રિકાનો ઠોકલો પડેલો.
હમ હમ જી, હા,
મેં લોકોને પૂછ્યું, એ પત્રિકા મેં ઉપાડી, એ પત્રિકાની પાછળ સરદાર વલ્લભભાઈનો ફોટો હતો, સરસ આખો કદનો, જે આપણે પ્રતિમા મૂકવાની છે, અને આગળ એવું લખેલું કે હે પટેલો, તમે શું આવી કોંગ્રેસને મત આપશો જેને આપણા સરદાર વલ્લભ, જે જવાહરલાલે આપણા સરદાર વલ્લભભાઈ, જે કોંગ્રેસના જવાહરલાલે આપણા સરદાર વલ્લભભાઈને વડાપ્રધાન દીધા, આવી કોંગ્રેસને મત આપશો?
અચ્છા, હા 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 હા, યસ, હમ Okay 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 okay.
Strategy પૂર્ણ. એટલે પટેલોની જે પ્યોર એક પટેલ એટલે ભાજપને જ આપે, એમાં ભાગ પડવાની ભીતિ, એમ એમાં ભાગ એમાં ડિવિઝન ઓફ ડિવિઝન પડવાની ભીતિ ભારતીય જનતા પાર્ટીની છે, માટે બીજા રસ્તાઓ એ શોધે છે.
એટલે બીજેપીની જ રણનીતિ છે ને, પાટીદારોની કેમ તમે કહો છો? પણ એક તો છે ને, પણ એક બહુ મોટો વર્ગ હરિભાઈ બીજેપીનો વિશ્વાસ મત કહેવાશે કે જે બીજેપી માટે છે, બહુ ઓછો વર્ગ છે જે કદાચ કોંગ્રેસમાં કે અન્ય કોઈ પાર્ટીમાં ડિવાઈડ થતો હોય પાટીદારોનો. અને જેમ મણિભાઈ કીધું એ પ્રમાણે તો આ તો એક સ્ટ્રેટેજીનો ભાગ થઈ ગયો ને કે હવે પાટીદારોની રીતે મનાવવામાં આવશે સરદાર પટેલના નામે.
ચોક્કસ ચોક્કસ, કોઈ પણ રીતે.
નહીં, એટલે
જો સરદાર પટેલ નહીં, તમારા ખેતરો પંચ્યાસી માં સળગી ગયા હતા, તમે મહેસાણાની સભામાં બૂટો મૂકીને ભાગ્યા હતા, આવું બધું પણ યાદ કરવામાં આવશે.
તો અચ્છા, તો એક નહીં પણ હરિભાઈ એક સવાલ એક સવાલ અહીંયા થાય છે કે આ ગુજરાતના પાટીદારોને સાચવવા માટે બીજેપીની સ્ટ્રેટેજી જે મણિભાઈ કીધું એ પ્રમાણે એક હોઈ શકે. બીજી એક અત્યારે જે ઓબીસીમાં જે ફેરફારની વાત ચાલી રહી છે એ એના આધાર પર બી કદાચ એ પાટીદારો ગુજરાતના પાટીદારોને ઇમ્પ્રેશન આપી શકે છે લોકો બીજેપી?
મને લાગે છે ઓબીસી તો મોટે ભાગે ભારતીય જનતા પાર્ટીની સાથે રહેશે. અને બીજું, અલ્પેશ ઠાકોરની જે સેના છે એ પણ સ્ટ્રેટેજિકલી, અલ્પેશ બહુ સ્માર્ટ બોય છે અને એ એણે મગનું નામ મરી નથી પાડ્યું, પણ જે કોઈ અમને લાભ કરાવશે એની સાથે અમે જઈશું, એટલે he is open for bargaining.
જી જી હમ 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 ઓકે. નહીં પણ હરિભાઈ હવે મને સીધો સવાલ,
પણ એટલું તો કે છે કે હવે પછીનો મુખ્યમંત્રી ઓબીસી હશે, એવું કે છે પાછો, એટલું
પણ હરિભાઈ સીધો સવાલ હા એ છે હરિભાઈ.
એટલે અમિત શાહ નહીં
કે ઓબીસી એવું તો કે છે પાછું જાહેરમાં.
અચ્છા
તો અમિત શાહની મનની મનમાં રહી જાય તો આવું જો
તો શંકર
ઓકે, ચલો ચલો મણિભાઈ
થાય તો.
શંકરસિંહ પણ હોઈ શકે, ભરતસિંહ પણ કોઈ પણ હોઈ શકે,
મણિભાઈ હરિભાઈ એક છેલ્લી સહમતિ હું આપને પૂછું, આ બધી જ
નહીં, શંકરભાઈ ચૌધરી પણ હોઈ શકે.
હા હોઈ શકે.
હા,
નહીં આ બધી ચર્ચામાં આપણે કદાચ રાજકીય ચર્ચાઓ વધારે કરી રહ્યા છે, તો એનો મતલબ એવો થાય છે કે જે વ્યક્તિ વિશેષને આપણે માન સન્માન આપીને ચર્ચા કરી રહ્યા છે, હરિભાઈ અને મણિભાઈ બંને આપને પૂછું છું કે આમાં પ્રજાના મુદ્દા નથી આવતા. ચર્ચા એ થાય છે કે આ લોકો અંદર ખાને બીજેપી કે કોંગ્રેસ કેવી રીતે જીતવું અને મતદારોને કેવી રીતે રીઝવવા એના પ્લાનિંગ કરી રહ્યા છે, એકબીજાને પાડીને કે ગમે તે રીતે ઊભા કરીને, પણ પ્રજાની ક્યાંય ચર્ચા નથી. એવું તો ગુજરાતની પ્રજાએ હવે સ્વીકારવું જ રહ્યું. શું કહેશો?
નહીં, એટલે બહુ સ્પષ્ટપણે આપણને દેખાય છે કે આની અંદર જો પ્રજાના કયા પ્રશ્નોની ચર્ચા થાય છે.
જી
તમે વિધાનસભાની અંદર પણ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ જે ચર્ચા કરે, ખરેખર કોઈ ડાયલોગ થતો જ નથી.
હા જી જી નથી થતો બિલકુલ.
સસ્પેન્ડ કાઢી મૂક્યા, આમ કર્યું.
હા જી
અરે તમને જેને પ્રશ્નો ઉકેલવા માટે લેવા માટે કોણ ના પાડે છે? એક
હરીભાઈ, આ બધું આ બધું પ્રી પ્લાન છે ખરેખર એવું લાગે?
મને લાગે છે, હું હંમેશા કહું છું એમ, ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે જ કોંગ્રેસ રમી રહી છે.
આ પ્રી પ્લાન છે. ઓકે. અને મણિભાઈ, છેલ્લી સહમતિ કે કોંગ્રેસને ખરેખર ગુજરાતમાં જીતવામાં રસ જ નથી, એ બીજેપીની રણનીતિમાં કામ કરી રહી છે, શું કહેશો?
કોંગ્રેસની સ્થિતિ એ છે કે એમના જે મુખ્યમંત્રી તરીકે એમ જે નેતા નામ બોલાય છે એમનો એક તો કોઈ મત વિસ્તારે રહ્યો નથી, એમના મત વિસ્તારો બદલવા છે.
હમ નહીં, પણ આ ચિત્રો પરથી તો આપણે માની લેવું ને, પણ આ ચિત્રો પરથી તો માની લેવું કે બીજેપી કદાચ ગમે તે પ્રકારની કામગીરી કરે છે, પણ એના માટે જવાબદાર કોંગ્રેસ પોતે છે, કદાચ કોંગ્રેસનું સમર્થન છે, એટલા માટે બીજેપી અત્યારે સત્તા હાંસલ કરી રહી છે.
ગઈ ચૂંટણીમાં હારી ગયા છે, બધા જ નેતાઓ હારી ગયા છે.
આ એક તો સહમતિ માનવી આપણે.
હા, સાચી.
ઓકે દર્શક મિત્રો, આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે, પરંતુ અહીંયા સમજવાના પ્રયત્ન કરી રહ્યા છે અને હવે તો આ એક દોર ચાલુ રહેશે, કારણ કે જ્યાં સુધી વિધાનસભાની ચૂંટણી ના આવે ત્યાં સુધી રાજકીય સમીક્ષા સમીક્ષા કરવામાં આવશે અને આ જ નેતાઓની રણનીતિ પર કામગીરી અથવા તો ચર્ચા કરવામાં આવશે. અને અત્યારે આપણે આ ચર્ચાને સમાપ્ત કરીએ છીએ. જોવું એ રહ્યું કે આગળના દિવસોમાં હવે પિક્ચર કયા પ્રકારનું ઊભું થાય છે, એ કોંગ્રેસ હોય કે બીજેપી હોય કે અન્ય કોઈ થર્ડ ફ્રન્ટ હોઈ શકે છે કે કેમ. આ ચર્ચાને સમાપ્ત કરીએ છીએ. આ ચર્ચામાં આપ બંને ભાગ લીધો તે બદલ આપનો આભાર. ફરી મળીશું દર્શક મિત્રો લોકમંચમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.